નમસ્તે મિત્રો, DSP Mutual Fund માં આપનું સ્વાગત છે. હવે આપણે જાણીએ છીએ કે ઇન્ડેક્સ ફંડના રોકાણનો ઘણો સારો વિકલ્પ છે, કારણ કે આમાં આપણને સમય જતાં આપણા નાણાંનું વૈવિધ્યકરણ અને વૃદ્ધિ કરવાની સરળ રીત મળે છે. જો કે જુદા જુદા ઇન્ડેક્સ ફંડ્સમાંથી પસંદગી કરતી વખતે શું જોવું જોઈએ તે જાણવું મહત્વપૂર્ણ છે. ચાલો એવા કેટલાક મુખ્ય મેટ્રિક્સને એક્સપ્લોર કરીએ જે તમને ઇન્ડેક્સ ફંડ્સની અસરકારક રીતે સરખામણી કરવામાં મદદ કરી શકે છે. પહેલું અને સૌથી મહત્વનું પાસું એ રોકાણની કિંમત છે. એક્સપેન્સ રેશિયો એક નિર્ણાયક મેટ્રિક છે જે ફંડને મેનેજ કરવા માટે ફંડ કંપની દ્વારા વસૂલવામાં આવતી વાર્ષિક ફીનું પ્રતિનિધિત્વ કરે છે. તેમાં વહીવટી ખર્ચ, માર્કેટિંગ ફી અને મેનેજમેન્ટ ફી જેવા વિવિધ ખર્ચોનો સમાવેશ થાય છે. આ રેશિયો મેનેજમેન્ટ હેઠળ ફંડની સરેરાશ અસ્કયામતોની ટકાવારી તરીકે દર્શાવવામાં આવે છે. ઉદાહરણ તરીકે, જો કોઈ ફંડનો એક્સપેન્સ રેશિયો 0.5% હોય, તો તેનો અર્થ એ છે કે તમારે તમે કરેલા પ્રત્યેક રૂપિયા 1000ના વાર્ષિક રોકાણો માટે રૂપિયા 5 ખર્ચ પેટે આપવા પડશે. ઓછો એક્સપેન્સ રેશિયો સામાન્ય રીતે અનુકૂળ હોય છે, કારણ કે તેના લીધે તમારા રોકાણના વળતરનો ઘણો ખરો ભાગ ફી પેટે જવાના બદલે તમારા ખિસ્સામાં રહે છે. લાંબા ગાળામાં તમારા વળતરને મહત્તમ કરવા માટે ઇન્ડેક્સ ફંડની સરખામણી કરતી વખતે ઓછા એક્સપેન્સ રેશિયોવાળા ફંડની શોધ કરો. અન્ય મહત્વપૂર્ણ પાસું ભૂલોનું ટ્રેકિંગ છે. આપણે જાણીએ છીએ કે ઇન્ડેક્સ ફંડને તેના બેન્ચમાર્ક ઇન્ડેક્સ દ્વારા માપવામાં આવે છે અને તેની સાથે તેની સરખામણી કરવામાં આવે છે. ટ્રેકિંગ એરર એ રોકાણો કેટલોક સારો ફાયદો આપી રહ્યું છે તે માપવા માટે સામાન્ય રીતે ઉપયોગમાં લેવાતું મેટ્રિક છે. એક ઉદાહરણ વડે આને સમજવાનો પ્રયત્ન કરીએ. ધારો કે એ, બી અને સી નામના ત્રણ ઇન્ડેક્સ ફંડ્સ છે. આ તમામ ઇન્ડેક્સ સમાન ઇન્ડેક્સને અનુસરે છે. ફંડ એ આ બેન્ચમાર્કની આસપાસ વધઘટ અનુભવે છે. કેટલાક મહિના તે ઇન્ડેક્સ કરતાં થોડો આગળ રહે છે, જ્યારે અન્ય મહિનામાં થોડો પાછળ રહી જાય છે. તેનું માસિક વળતર 7.5%, 8.2%, 7.8% વગેરે હોઈ શકે છે. અહીં ટ્રેકિંગ એરર માપે છે કે ફંડ એનું વળતર સમય જતાં સરેરાશ બેન્ચમાર્ક ઇન્ડેક્સના વળતરમાંથી કેટલું ફંટાય છે. બીજી તરફ ફંડ બી બેન્ચમાર્કની હિલચાલને નજીકથી પ્રતિબિંબિત કરે છે. તેનું માસિક વળતર ઇન્ડેક્સના વળતર સાથે સુસંગત હોય છે અથવા મેળ ખાતું હોય છે. પરિણામે ફંડ બીમાં ખૂબ ઓછી ટ્રેકિંગ એરર છે, જે બેન્ચમાર્કની કામગીરી સાથે ઘણી સમાનતા દર્શાવે છે. ફંડ સી, જો કે બેન્ચમાર્કની સરખામણીમાં કામગીરીમાં નોંધપાત્ર ફેરફારો અનુભવે છે. કેટલાક મહિનામાં તે મોટા માર્જિનથી આગળ વધે છે, જ્યારે કેટલીક વાર તે વિશાળ માર્જિનથી પાછળ રહી જાય છે. આ અસંગતતા ઊંચી ટ્રેકિંગ એરરમાં પરિણમે છે, જે બેન્ચમાર્કની કામગીરીમાંથી નોંધપાત્ર વિચલન દર્શાવે છે. 1% જેટલી ઊંચી ટ્રેકિંગ એરર વળતરમાંથી ઘણું નોંધપાત્ર વિચલન સૂચવે છે. રોકાણકારો ઓછી ટ્રેકિંગ એરર પસંદ કરે છે.
જેમ કે 0.2% બેન્ચમાર્ક સાથેનું અલાઇનમેન્ટ રોકાણના વધુ પ્રિડિક્ટેબલ પરિણામો ઓફર કરે છે. ઇન્ડેક્સ ફંડ્સની અંતર્ગત અસ્કયામતોની માહિતી પણ એક ઘણું મહત્ત્વનું પરિબળ છે. એલએલટી એટલે large liquid transparent underlying assets વાળું ઇન્ડેક્સ ફંડ પસંદ કરવું મહત્વપૂર્ણ છે. મોટી કંપનીઓ સ્થિરતા લાવે છે. સ્ટેબિલિટીનો અર્થ છે સરળ વેપાર અને ટ્રાન્સપરન્સી તમને રિસ્કને સમજવામાં અને તેને મેનેજ કરવામાં મદદ કરીને ફંડમાં શું છે તે જોવા દે છે. એલએલટી માપદંડોને ખાતરી થાય છે કે ફંડ ઇન્ડેક્સને સારી રીતે અનુસરે છે અને રોકાણ કરવું વધુ સુરક્ષિત અને સરળ બનાવે છે. ઉપરોક્ત મેટ્રિક્સ ઉપરાંત રોકાણકારોએ ફંડ્સની ઐતિહાસિક કામગીરી અને તે જે ઇન્ડેક્સને ટ્રેક કરે છે તેનું પણ મૂલ્યાંકન કરવું જોઈએ. ઐતિહાસિક કામગીરી સમયાંતરે ફંડે પોતાના બેન્ચમાર્કને કેટલીક સારી રીતે ટ્રેક કર્યું છે તે વિશેની સમજણ આપી શકે છે. આવી માહિતી હંમેશા રોકાણકારોને સચોટ નિર્ણય લેવામાં મદદ કરે છે. તેથી જોતા રહો અને રોકાણ કરતા રહો.